જે આપણી સરકાર દ્વારા પણ વિશ્વ પર્યાવરણ દિવસ સહિત વિવિધ કાર્યક્રમો થકી વૃક્ષારોપણને મહત્વ અપાયું છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર નગરપાલિકા દ્વારા મારું ધ્રાંગધ્રા હરિયાળુ ધ્રાંગધ્રા બનાવવાના ગ્રીન સિટીની પહેલ હાથ ધરવામાં આવી છે ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર ચારના સુધરાઈ સભ્ય ટપુભાઈ પોતાના જન્મદિવસે ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન પાછળ આવેલ જગ્યાએ એકાવન વૃક્ષોનું વૃક્ષારોપણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી સાથે પર્યાવરણની જાળવણી અને જાગૃતિ આવે તેવો સંદેશ પાઠવ્યો હતો આ વૃક્ષારોપણ કાર્યક્રમ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા ધ્રાંગધ્રા પોલીસ સ્ટાફ નગરપાલિકા સભ્યો સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો વોર્ડ નંબર ચારના સુધરા સભ્ય માની શ્રી લકુમનો જન્મદિવસ છે એમના વિસ્તારમાં ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની બહાર અને અંતિમ ધામ જવાના રસ્તે આજે એકાવન વૃક્ષોનું વાવેતર એમના અને વોર્ડ નંબર ચારના તમામ સુધરા સભ્યો દ્વારા સામૂહિક રીતે કરવામાં આવ્યું છે ધાંગધ્રા શહેરમાં સંગઠન અને નગરપાલિકા દ્વારા એક પ્રણાલી ઊભી કરવામાં આવી છે કે પોતાનો જન્મદિવસ વૃક્ષ વાવીને મનાવો એ વૃક્ષનું જતન કરવું વૃક્ષનો ઉછેર કરવો માન્ય ટપુભાઈ અને એમની વોર્ડ નંબર ચારના તમામ સુધારાસભ્યોએ આજે જ્યારે વૃક્ષો વાવ્યા છે ધાંગધ્રા નગરપાલિકાએ એનો સહયોગ આપ્યો છે અને આ વૃક્ષોને ઉછેરીને જ્યારે મોટા કરવાના છે ત્યારે આ વૃક્ષ થકી ધાંગધ્રા શહેરને પ્રાપ્ત થઈ હરિયાળી એ આગામી દિવસોમાં અનેક પ્રકારની સ્વચ્છતાનું નિર્માણ કરશે આપણે સૌ સાથે મળીને ધ્રાંગધ્રા શહેરને સ્વચ્છ સુંદર રળિયામણું હરિયાળું બનાવીએ અને ધાંગધ્રા શહેરમાં પ્રત્યેક વ્યક્તિ પોતાના ઘરની પાસે એક વૃક્ષ વાવીને પોતાના સંતાનને જેમ ઉછેર કરે અને સમગ્ર ધ્રાંગધ્રા શહેર વૃક્ષાચ્છાદિત બને હરિયાળું બને એ દિશાના પ્રયત્નો કરીએ ભાઈ શ્રી ટપુભાઈને જન્મદિવસની અનેક અનેક શુભકામનાઓ શુભેચ્છાઓ